પાટણજિલ્લાના રાધનપુરમાં સર્જાયું ધીંગાણું. રાધનપુર તાલુકાના નાનાપુરા ગામ ખાતે ઘીગાણુ 10 જેવા લોકો ઘાયલ. ઘાયલોને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. ઘીંગણામાં 10થી વધુ લોકોની હાલત ગંભીર. ઈજાગ્રસ્તોને રાધનપુર રેફરલ હોસ્પિટલથી વધુ સારવાર માટે ધારપુર મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યા. રાધનપુર પોલીસ અને પીઆઈ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. નાનપુરા ગામે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. રાધનપુર તાલુકાના નાનાપુરા ગામ ખાતે રાવળ સમાજના એક જ કુટુંબના લોકો વચ્ચે સર્જાયું ધીંગાણું. ધીંગાણું થવાનું કારણ હજુ અંકબંધ હોવાનું જાણવા મળ્યું. રિપોર્ટ રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.